રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો UAN નંબર જાણવો હોય તો કઈ રીતે તમે જાણી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને સમજાવવાનો છું. કારણ કે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો તમારે UAN નંબર એન્ટર કરવો પડે. એટલે હવે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO type કરી અને સર્ચ કરી લેવાનું છે. એટલા માટે હવે આપણે EPFO search કરી લઈએ. એટલે પછી તમને મોબાઈલમાં EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમને એમાં નીચેની તરફમાં online claims member account transfer option જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે એમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું છે. અને પછી નીચેની તરફમાં આવી અને નો your UAN ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું નો your UAN ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં ગેટ સ્ટાર્ટેડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરો એના પછી તમારા પીએફ એકાઉન્ટ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. એટલા માટે હવે મેં મોબાઈલ નંબર એન્ટર કરી લીધો. એના પછી સિલેક્ટ આઈડી પ્રૂફ ટાઈપમાં આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરી લઈએ, કારણ કે આધાર કાર્ડ બધા લોકો પાસે હોય અને તમારે પણ આધાર કાર્ડ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી લેવાનો છે. એટલે કેપ્ચામાં કેપિટલમાં એફ, કેપિટલમાં પી, સ્મોલમાં પી, સ્મોલમાં એફ અને 7 છે એ એન્ટર કરી લઈએ. એના પછી નીચેની તરફમાં સેન્ડ ઓટીપી એન્ડ વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો છે. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર 908225 કરીને જે ઓટીપી આવ્યો એ ઓટીપી આપણે એન્ટર કરી લઈએ. એટલે જેવા આપણે સરખી રીતે ઓટીપી એન્ટર કરી લઈએ એના પછી આપણે ઓટીપી સબમિટ કરી લેવાનો છે. એટલા માટે હવે હું સરખી રીતે ઓટીપી એન્ટર કરી લઉં. એના પછી નીચેની તરફમાં વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરીએ એટલે પછી નીચેની તરફમાં આપણે આપણો UAN નંબર જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારો UAN નંબર જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ મદદ મળે. અને હવે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરી લેજો.